Kadi અને Visavadar બેઠક જે હાલમાં ટોક ઓફ the town બની ચૂકી છે, જેમાં ચૂંટણી પંચ દ્વારા થોડા સમય પહેલા જે આ બેઠકને લઈને તારીખો જાહેર કરવામાં આવી છે, તેને લઈને ત્રણેય રાજકીય પાર્ટી, તે પછી ભાજપ હોય, આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, આ ત્રણેય પાર્ટીઓએ પોતાની રણનીતિઓ ઘડવાની શરૂ કરી દીધી છે. કઈ બેઠક ઉપરથી કયા ઉમેદવારને ઉતારવા તેને લઈને તજવીજ શરૂ કરવામાં આવી છે અને તે વચ્ચે કોંગ્રેસ દ્વારા આ બંને બેઠક, kadi અને Visavadar બેઠક, આ બંને બેઠકો ઉપરથી પોતાની પાર્ટીના પ્રભારીના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે. તો કઈ બેઠક ઉપરથી કયા પ્રભારીનું નામ જાહેર થયું છે તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. જો પહેલા આપણે Visavadar બેઠકની વાત કરીએ તો Visavadar બેઠક જે હાલમાં સૌથી વધુ ચર્ચાનો વિષય બની ગઈ છે, કારણ કે જે રીતે આમ આદમી પાર્ટી દ્વારા ચૂંટણીની તારીખો જાહેર થયા પહેલા જ ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા હતા. જેવી રીતે ગોપાલ ઇટાલિયા જે છેલ્લા ઘણા સમયથી Visavadar માં સ્થાનિક કક્ષાએ એક્ટિવ જોવા મળી રહ્યા છે, સતત સભાઓ યોજી રહ્યા છે, લોકો વચ્ચે જોવા મળી રહ્યા છે અને તે વચ્ચે જ્યારે ચૂંટણી પંચ દ્વારા તારીખો જાહેર કરવામાં આવી છે અને બીજી બાજુ કોંગ્રેસે પણ પોતાના પ્રભારીના નામ આ બંને બેઠકો ઉપરથી જાહેર કરી દીધા છે. જો આ Visavadar બેઠકની વાત કરીએ તો આ બેઠક ઉપરથી પ્રભારી તરીકે પરેશ ધાનાણીની નિયુક્તિ કરવામાં આવી છે. જો પરેશ ધાનાણીની વાત કરીએ તો પહેલાં આપણું એવું અનુમાન હતું કે ક્યાંક Visavadar બેઠક ઉપરથી કોંગ્રેસ પરેશ ધાનાણીને જે છે તે ટિકિટ આપી શકે છે, Visavadar ના ઉમેદવાર છે તે રીતનું અનુમાન લગાવવામાં આવ્યું હતું, પરંતુ હવે ઉમેદવારોને લિસ્ટમાંથી પરેશ ધાનાણી આઉટ થઈ ચૂક્યા છે અને તેમને પ્રભારી તરીકે તેમની નિયુક્તિ કરવામાં આવી છે. ત્યારબાદ પૂંજા વંશ જે છે તેમની નિયુક્તિ પણ Visavadar બેઠકના પ્રભારી તરીકે થઈ છે. ત્યારબાદ ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને વશરામ સાગઠિયા, આ ચાર નેતાઓ જે છે તે Visavadar ના પ્રભારી તરીકે જેમની નિયુક્તિ કરવામાં આવી છે. ત્યારબાદ જો kadi વિધાનસભા બેઠકની વાત કરવામાં આવે તો ત્યાં પણ હાલમાં ત્રણેય પાર્ટીઓ દ્વારા દરેક તૈયારીઓ કરવામાં આવી રહી છે, રણનીતિઓ ઘડવામાં આવી રહી છે, જેમાં ભાજપમાંથી કોને ટિકિટ આપવામાં આવશે, કોંગ્રેસમાંથી કોને ટિકિટ આપવામાં આવશે તે હાલમાં સૌથી વધુ ચર્ચાનો વિષય બની ગયો છે. અને જો વાત કરવામાં આવે તો kadi જે હંમેશાથી ભાજપનું ગઢ રહ્યું છે, તો સૌથી મોટો મુદ્દો એ છે કે ભાજપ આ બેઠક ઉપરથી કોને ટિકિટ આપશે, જેમાં કોંગ્રેસ દ્વારા પણ આ બેઠક ઉપર પ્રભારીઓ નીમવામાં આવ્યા છે. જેમાં પહેલું નામ છે બનાસકાંઠાના સાંસદ geniben thakor, જેમને kadi વિધાનસભા બેઠકમાંથી પ્રભારી બનાવવામાં આવ્યા છે, પ્રભારી તરીકે તેમની નિયુક્તિ કરવામાં આવી છે. ત્યારબાદ jignesh mevani, Kirit Patel અને રઘુ દેસાઈ, આ ચાર નેતાઓને kadi વિધાનસભા બેઠક પરથી પ્રભારી તરીકે તેમની નિયુક્તિ થઈ ચૂકી છે.
હવે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે આ બંને બેઠકો ઉપર કેવો જંગ જામશે, જેમાં 19 જૂનના રોજ જે છે તે આ બેઠક પર ચૂંટણી યોજાવાની છે. તો હવે જોવું રહ્યું કે કઈ બેઠક ઉપર કઈ પાર્ટીનો વિજય જોવા મળશે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.